શ્રી ગુરુભ્યો નમઃ. જય શ્રી કૃષ્ણ. ગુજરાતમાં અને સમગ્ર ભારત વર્ષમાં, સમગ્ર ભારત વર્ષમાં જ નહીં પણ સંપૂર્ણ વિશ્વમાં જ્યાં જ્યાં સનાતન ધર્મને માનનારા લોકો છે ત્યાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉજવાઈ રહ્યો છે. અષાઢની શુક્લ પક્ષની એકાદશી, જેને આપણે દેવશયની એકાદશી કહીએ છીએ, ત્યારે ભગવાન વિષ્ણુ એ યોગ નિદ્રામાં પોઢે છે, આવી આપણી પૌરાણિક માન્યતા છે. ચાર માસ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે ત્યારે ભગવાન શિવ આ સૃષ્ટિનું સંચાલન સંભાળે છે અને એટલા માટે આ ચાર મહિનામાં ભગવાન શિવની પૂજા, શિવનો મહિમા વિશેષપણે આપણે જોઈએ છીએ. ચોમાસાના મહિના છે, વર્ષા થઈ રહી છે, મહાદેવને પણ પાણી વાલું, મહાદેવ ઉપર સતત અભિષેક થાય. મહાદેવ દેવશયની એકાદશી એટલે પછી ભગવાન વિષ્ણુની રાત્રિ, રાત્રિ, નિદ્રા, અંધારું, આ બધાનો સંબંધ તમોગુણ સાથે છે. તમોગુણના અધિષ્ઠાતા દેવ ભગવાન શિવ છે અને શિવ એ ત્રિભુવનના ગુરુ છે. તુમ ત્રિભુવન ગુરુ બેદ બખાના, આન જીવ પાવર કા જાના. અને એટલા માટે ગુરુ પૂર્ણિમામાં ભગવાન શિવ જે ત્રિભુવનના ગુરુ છે એને વંદન કરી અને પછી શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્ર ભાષ્ય કૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ભગવાન દેવાધિદેવ મહાદેવ, ભગવાન આદ્ય શંકરાચાર્ય, આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. એટલે અનેક પુરાણોના રચયિતા, વેદોને જેમણે વ્યવસ્થિત કર્યા એવા ભગવાન વેદવ્યાસ, એમનાથી માંડી અને આપણા જે કોઈ દીક્ષા ગુરુ હોય, આપણા જે શિક્ષા ગુરુ હોય, એ બધા જ ગુરુઓના પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો આજનો દિવસ છે. આપણે સૌ ભગવાન આદ્ય શંકરાચાર્યથી લઈ દેવાધિદેવ મહાદેવથી લઈ અને આપણા સૌના ગુરુઓ પ્રત્યે શ્રદ્ધાપૂર્વક આજના દિવસે સમર્પિત થઈએ.
સદગુરુ એ છે જે અજ્ઞાનરૂપી અંધકારને પોતાના જ્ઞાનરૂપી પ્રકાશ દ્વારા દૂર કરે છે. અજ્ઞાનના અંધકારમાં ભટકવું ન પડે અને આપણને સૌને આપણા કલ્યાણનો માર્ગ મળે એ માટે સમર્થ, તપસ્વી, ત્યાગી અને બ્રહ્મજ્ઞાની એવા સદગુરુને શરણે જઈ અને આપણે આપણી જાતને એના પ્રત્યે સમર્પિત કરીએ, એટલે કે એમણે બતાવેલા માર્ગે ચાલવાનો પ્રયાસ કરીએ, એમાં જ ગુરુ અને શિષ્યના સંબંધની સાર્થકતા છે. આપ સૌને ગુરુપૂર્ણિમા પર્વની હાર્દિક વધાઈ. સદગુરુની કૃપા આપણી અંદર જ્ઞાનનો પ્રકાશ કરે, જે પણ નશ્વર છે એના પ્રત્યે વૈરાગ્યની વૃત્તિ આપણી અંદર આવે અને આપણા કર્મો વિશુદ્ધ બનતા જાય અને પરમ તત્વ તરફની આપણી યાત્રા અવિરત આગળ વધતી રહે એવી સદગુરુદેવના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છા. શ્રી ગુરુભ્યો નમઃ. જય શ્રી કૃષ્ણ.